નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં કુલ શંકાસ્પદ 33 કેસ, જ્યારે 16ના મૃત્યુ. ગુરુવારે વધુ 4 શંકાસ્પદ કેસ નોંધાયા, જ્યારે એક વ્યક્તિનું મૃત્યુ થયું. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે ચિંતા વધારી છે. અત્યાર સુધીમાં 14 જિલ્લામાં કુલ 33 કેસ, જ્યારે 16ના મૃત્યુ. ચાંદીપુરાના સેમ્પલ હવે ગાંધીનગરની જીબીઆરસી લેબોરેટરીમાં જ ચકાસવામાં આવશે. ગુજરાતમાં ચાંદીપુરાના વધતા કેસથી ચિંતાજનક સ્થિતિ સર્જાઈ છે. ગુરુવાર સુધીમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસના વધુ 4 કેસ મળી આવ્યા છે, જ્યારે એક મૃત્યુ થયું છે. આ સાથે જ Gujarat રાજ્યના 30 સહિત કુલ 33 શંકાસ્પદ કેસો ચાંદીપુરાના મળી આવ્યા છે, જેમાં કુલ 16 મૃત્યુ નોંધાયા છે. સેમ્પલને ચાંદીપુરા વાયરસની પુષ્ટિ માટે પુણે મોકલવામાં આવ્યા હતા, જેમાંથી 7 સેમ્પલના પરિણામ આવ્યા છે, જેમાં 6 સેમ્પલ ચાંદીપુરા વાયરસ માટે નેગેટિવ અને ફક્ત એક જ સેમ્પલ પોઝિટિવ નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા, 24 કલાકમાં 102 તાલુકાઓમાં વરસાદ. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 102 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ પોરબંદરમાં 14 ઇંચ વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. જોકે દ્વારકાના કલ્યાણપુરમાં 11 ઇંચ, પોરબંદરના રાણાવાવમાં 9.5 ઇંચ, વેરાવળમાં 8 ઇંચ, વંથલીમાં 7 ઇંચ, સૂત્રાપાડામાં 6.6 ઇંચ વરસાદ, જ્યારે માણાવદરમાં 6.5 ઇંચ વરસાદથી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફાસ્ટેગનો નિયમ બદલાયો, હવે તો ડબલ ટેક્સ આપવો પડશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ નવો નિયમ લાગુ કર્યો છે. આ અંતર્ગત જેમના વાહનોમાં ફાસ્ટેગ નથી લાગેલો તેમની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સૂચનાઓમાં કહેવામાં આવ્યું છે કે આગળના કાચ પર ફાસ્ટેગના લગાવવાથી ટોલ પ્લાઝા પર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે લાઇનમાં ઊભેલા અન્ય વાહનોને મુશ્કેલી પડે છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બાંધકામ શ્રમિકોને હવે માત્ર 5 રૂપિયામાં રહેવા મળશે. રાજ્યમાં 17 જગ્યાએ શ્રમિકોને 5 રૂપિયામાં ટોકન દરે હંગામી આવાસ ફાળવવામાં આવશે. 3 વર્ષમાં 3 લાખ જેટલા શ્રમિકો માટે આવાસ બનાવવામાં આવશે. બાંધકામ શ્રમિકો પોર્ટલમાં ઓનલાઈન નામ નોંધાવશે, ત્યારબાદ ડ્રો દ્વારા રહેવા તેમને મળશે. જોકે સરકારે 5 રૂપિયામાં ભોજન આપવાની યોજના પછી શ્રમિક બસેરા યોજના શરૂ કરી છે. જોકે 15,000થી વધુ શ્રમિકોને તેનો લાભ મળશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી સ્થગિત. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે હાલ તે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાલ સ્થગિત કરતો પરિપત્ર કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પત્ર પણ લખવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી. ભારતીય હવામાન વિભાગે આજે Gujarat, ગોવા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં અતિ ભારે વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કર્યો છે. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. Gujarat હવામાન ખાતા દ્વારા આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, સુરત અને નવસારી આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, જામનગર, રાજકોટ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. જોકે અન્ય કેટલાક હવામાન મોડલો પ્રમાણે વાત કરીએ તો આજે ખાસ કરીને મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગરના કેટલાક વિસ્તારો, જૂનાગઢના કેટલાક વિસ્તારો, ભાવનગર, બોટાદના કેટલાક વિસ્તારો, જ્યારે નવસારી અને વલસાડના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. જોકે તે સિવાય અન્ય છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવાથી ભારે ઝાપટા અને કોઈક સ્થળે હળવોથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 18 ડેમો ઉપર હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ સિગ્નલ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં ભારે વરસાદ વચ્ચે 18 ડેમો હાઈ એલર્ટ ઉપર, એલર્ટ ઉપર અને વોર્નિંગ મોડ ઉપર મૂકવામાં આવ્યા છે. જોકે 206 ડેમોમાં 35.38% પાણી, જ્યારે સૌથી ઓછો સંગ્રહ કચ્છમાં નોંધાયો છે. સરદાર સરોવર ડેમમાં 56%થી પણ વધુ પાણીનો સંગ્રહ થયો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2 દિવસ સૌરાષ્ટ્ર, અમદાવાદ અને વડોદરાની ઘણી ટ્રેનો બંધ રહેશે. ઇલેક્ટ્રોનિક ઇન્ટરલોકિંગ કામના લીધે સૌરાષ્ટ્ર, વડોદરા અને અમદાવાદ આવતી જતી ઘણી ટ્રેનો 2 દિવસ માટે રદ કરવામાં આવી છે. જેમાં Veraval Gandhinagar Capital Express, Ahmedabad Vadodara Intercity Express, Vadodara Ahmedabad MEMU special, Ahmedabad Anand MEMU special, Jamnagar Vadodara Intercity Express પણ તેમાં સામેલ છે. જોકે આ સિવાય 21થી 29 જુલાઈ સુધી સાબરમતી જોધપુર એક્સપ્રેસ આંશિક રીતે રદ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જર્જરિત મકાનો ખાલી કરાવતા 10,000 લોકો બેઘર બન્યા. સુરતમાં તંત્ર દ્વારા જર્જરિત મકાનો ખાલી કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તંત્રની આવી કામગીરી સામે લોકોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે.
એક તરફ ભારે વરસાદ વરસી રહ્યો છે અને લોકોને ઘરની બહાર કાઢવામાં આવી રહ્યા છે. જોકે 2666 આવાસોમાં 10,000થી પણ વધુ લોકો રહેતા હતા. જોકે આ પહેલાં તંત્ર દ્વારા પણ વારંવાર નોટિસ તેઓને આપવામાં આવી હતી, પરંતુ આ લોકોએ મકાનો ખાલી કર્યા ન હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા અંગે આરબીઆઈ દ્વારા મહત્વનો આદેશ આપ્યો છે. છેતરપિંડીમાં સામેલ ખાતાઓ સામે બેંકે તુરંત જ કાર્યવાહી કરવી પડશે. આરબીઆઈએ બેંક સાથેની છેતરપિંડી રોકવા નિયમોમાં મોટા ફેરફારો કર્યા છે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ બેંક છેતરપિંડીને રોકવા માટે અને જોખમ મેનેજમેન્ટને પરિપક્વ કરવા માટે નિયમોમાં મોટા ફેરફાર કર્યા છે. જે અંતર્ગત હવે જો કોઈ બેંક ખાતું છેતરપિંડી સાથે સંકળાયેલ ગતિવિધિઓમાં સામેલ છે તો બેંકોએ તેને ચિહ્નિત કરીને તરત જ કાર્યવાહી કરવી પડશે. એનાથી ઠગવામાં આવેલા રકમને પાછી મેળવવામાં મદદ મળશે. નવા નિયમો બધી બેંકો, ગેર બેન્કિંગ અને નાણાકીય કંપનીઓ અને અન્ય નાણાકીય સંસ્થાઓ પર લાગુ થશે. જોકે આરબીઆઈએ આ બારામાં હાલમાં જ મુખ્ય દિશા નિર્દેશો વાળું સર્ક્યુલર જાહેર કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસને લઈને હેલ્પલાઇન નંબર 104 શરૂ કરવામાં આવ્યો છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસમાં અત્યાર સુધીમાં 15 બાળકોનો ભોગ લઈ ચૂક્યો છે, તો ઘણા બાળકો દાખલ છે. જોકે તેને લઈને હવે સરકાર પણ એક્શનમાં આવી છે. મોટા પાયે અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેક્ષણ શરૂ કરાયું છે. તે ઉપરાંત વાયરસ માટે સરકારે હેલ્પલાઇન નંબર 104 જાહેર કર્યો છે, જેમાં આ વાયરસના લક્ષણોથી લઈને સારવાર સંબંધિત તમામ જાણકારી મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નીટને લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. નીટ પર સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે, જેમાં આખું પરિણામ સાર્વજનિક કરવા હુકમ કરવામાં આવ્યો છે. શનિવારે બપોરે 12 વાગ્યા સુધીમાં ઓનલાઈન જાહેર કરવા તાકીદ કરાય છે. જોકે સેન્ટર સાથે પરિણામ જાહેર થશે. વિદ્યાર્થીની ઓળખ ના થાય તેની કાળજી રખાશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષકોની નવી ભરતી ખોરંભાઈ. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ આ વખતે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરી માસમાં ગોઠવવાનું આયોજન કરાયું છે. ત્યારે બીજી તરફ રાજ્યની અનેક સ્કૂલોના વિદ્યાર્થીઓનું શૈક્ષણિક સત્ર શિક્ષકો વિના જ પૂર્ણ થઈ જાય તેવી પણ સ્થિતિ જોવા મળી રહી છે. રાજ્યની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજે 9,000થી પણ વધુ શિક્ષકોની જગ્યા ખાલી હોવાનું હોદ્દેદારો જણાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી ચેતજો અને તમારા બાળકોને સાચવજો. હવે ચાંદીપુરા વાયરસથી થતો રોગમાં કયા કયા લક્ષણો જોવા મળે એના વિશે જો વાત કરીએ તો ચાંદીપુરા વાયરસથી થતો રોગ જો થાય છે તો તેમાં બાળકને માથાનો દુખાવો, હાઈગ્રેડ તાવ, ઝાડા, ઉલટી, બેભાન થવું, ખેંચ આવવી આવા લક્ષણો જોવા મળે છે.
તેમાં 0થી લઈને 14 વર્ષના બાળકોને આ બીમારીની સંભાવના વધારે છે. જો આવા ચિહ્ન અને લક્ષણો સાથેની બીમારી જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરવો. હવે આ સેન્ડ ફ્લાયથી થતા રોગોથી બચવા માટેના કેટલાક ઉપાયો પણ અહીંયા આપેલા છે, જેમાં સેન્ડ ફ્લાયથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો અને તિરાડોને પૂરી દેવી જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. 14 વર્ષ સુધીના બાળકોને મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખો. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર ધૂળમાં રમવા દેવા નહીં. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો માથાનો દુખાવો, હાઈગ્રેડ તાવ, ઝાડા, ઉલટી, બેભાન થવું અને ખેંચ આવવી આવા લક્ષણો દેખાતા સરકારી દવાખાને દર્દીને તાત્કાલિક સારવાર માટે દાખલ કરવા જોઈએ. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.